શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે પ્રાણ Pratishtha Akshat Kumbh વિતરણ કાર્યક્રમ યોજવામાં આવશે. તો Kalol માં સત્યનારાયણ મંદિરમાં Akshat Kumbh વિતરણ કાર્યક્રમ યોજવામાં આવશે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા શ્રી રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્રે Ayodhya થી શ્રી રામલલા પ્રાણ Pratishtha Anand ઉત્સવ નિમિત્તે ઘર ઘર સંપર્ક અભિયાન અંતર્ગત આવેલ Akshat Kumbh કળશ પૂજન અને વિતરણ કાર્યક્રમ યોજાશે.
વિશ્વ હિન્દુ પરિષદ Kalol પ્રખંડ Ramjanm Bhoomi Tirth Kshetra Ayodhya થી આવેલા પૂજિત Akshat કુંભનું Kalol પ્રખંડમાં અને Kalol નગરની અંદર કુંભનું વિતરણ મંદિરો માટે, એટલે કે 22 જાન્યુઆરી સુધી દરેક મંદિરોમાં એ કુંભની પૂજા થાય, ત્યારબાદ પ્રસાદરૂપી ભક્તોને એ અક્ષત આપી દેવાના અને દરેક મંદિરમાં એ કુંભ જે રહ્યો, કળશ જેને કહીએ ત્રાંબાનો, એનાથી ભગવાનની અંદર પૂજા, ભગવાનના મંદિરની અંદર પૂજાની અંદર એનો ઉપયોગ થાય.
હમણાં જ આપને ઘનશ્યામભાઈ રાજગોરે જે કંઈ માહિતી આપી એ જ પ્રમાણે વિશ્વ હિન્દુ પરિષદ, સત્યનારાયણ મંદિર, મહિલા મંડળ તેમજ અન્ય સાધુ સંતો સર્વ ભેગા થયા પછી આવતીકાલે 28 તારીખે એ કલશની વિતરણની program દરેક મંદિરમાં આવતીકાલે થશે. એ કલશની પૂજન, કલશની સ્વાગત, કલશની અભિવાદન આવતીકાલે 28 તારીખે સર્વે સંતો મહંતોની હાજરીમાં વિશ્વ હિન્દુ પરિષદની કાર્યકર ભાઈઓ સાથે આવતીકાલે સવારે 10થી 12માં કરવામાં આવશે.